Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. લોકસભામાં રાહુલ ગાંધીએ અલગ અલગ મુદ્દે સરકારને ઘેરી. ઓપન ચેલેન્જ આપતા રાહુલ ગાંધીએ કહ્યું, ઇન્ડિયા ગઠબંધન તમને ગુજરાતમાં હરાવશે. કચ્છમાં સીઆઈડીની કોન્સ્ટેબલ નીતા ચૌધરી બુટલેગર સાથે દારૂની હેરાફેરી કરતા ઝડપાઈ. કારને રોકતા પોલીસ પર ગાડી ચઢાવી કર્યો હત્યાનો પ્રયાસ. અમદાવાદના બોપલમાં દારૂ ભરેલી ફોર્ચ્યુનરનો થાર સાથે અકસ્માત. 200ની સ્પીડથી આવતી ફોર્ચ્યુનર કારે થારને ઉડાવતા 3ના મોત, એક ઈજાગ્રસ્ત. રેડ એલર્ટના પગલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ બોલાવી ધબધબાટી. માણાવદર અને કુતિયાણામાં 8-8 ઇંચ. ક્યાંક વાહન ચાલકો ફસાયા તો ક્યાંક વૃક્ષો થયા ધરાશાયી. 4થી 12 જુલાઈ ગુજરાતમાં મેઘરાજા ભૂક્કા બોલાવશે. અંબાલાલ પટેલે કરી આગાહી. ગુજરાતમાં એનડીઆરએફની 9 ટીમ કરાઈ તૈનાત. વિગતવાર સમાચારની વાત કરીએ તો લોકસભામાં જે સંસદ સત્ર ચાલી રહ્યું છે, આ સંસદ સત્રમાં ફરી એક વખત હોબાળો થયો અને આ વખતે રાહુલ ગાંધી બોલવા માટે ઊભા થયા હતા અને તેમના દ્વારા એક એવું નિવેદન આપવામાં આવ્યું જેને લઈને ગુજરાતનું રાજકારણ ગરમાઈ શકે છે. શું કહ્યું છે રાહુલ ગાંધીએ તે સાંભળો.
आप लिख के ले लो, लिख के ले लो, आपको ऑपोजिशन इंडिया गठबंधन गुजरात में हराने जा रहा है।
સંસદનો છઠ્ઠો દિવસ. લોકસભા ચૂંટણી બાદ સંસદ સત્ર મળ્યું છે અને છઠ્ઠા દિવસે ફરી એક વખત હોબાળો થયો સત્રમાં અને આ દરમિયાન રાહુલ ગાંધીએ એક મોટું નિવેદન આપ્યું છે. સંસદ સત્રના છઠ્ઠા દિવસે લોકસભામાં રાહુલ ગાંધીએ ભગવાન શિવજીની તસવીર પણ દેખાડી હતી અને આખોય માહોલ છે તેમાં ગરમાવો જોવા મળ્યો હતો. સત્તા પક્ષ અને વિપક્ષ બંને એકબીજા પર આરોપ પ્રત્યારોપ લગાવતા જોવા મળ્યા હતા. આ બધાની વચ્ચે રાહુલ ગાંધીએ ગુજરાતને લઈને ખૂબ જ મોટું નિવેદન આપ્યું છે. રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું છે તેની વાત કરવામાં આવે તો રાહુલ ગાંધી દ્વારા આવનારી વિધાનસભાની ચૂંટણી માટે તે નિવેદન છે તે સૂચક સાબિત થઈ શકે છે, કારણ કે રાહુલ ગાંધી દ્વારા કહેવામાં આવ્યું છે કે અમે આપને એટલે કે ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં હરાવીશું. શું બોલ્યા છે રાહુલ ગાંધી તે સાંભળો.
गुजरात में मैं गया, टेक्सटाइल ओनर्स के साथ मेरी बात हुई, मैंने उनसे पूछा नोटबंदी क्यों हुई, जीएसटी क्यों हुई? साफ बोला, साफ बोला, अरबपतियों की मदद करने के लिए जीएसटी और नोटबंदी की गई है। नरेंद्र मोदी जी अरबपतियों के लिए काम करते हैं, सीधी सी बात। मैं जाता रहता हूं और आपको गुजरात में हराएंगे इस बार।
आप लिख के ले लो, लिख के ले लो, आपको ऑपोजिशन इंडिया गठबंधन गुजरात में हराने जा रहा है।
રાહુલ ગાંધીના આ નિવેદનમાં જે સૌથી મોટી વાત છે તે વાત એ છે કે રાહુલ ગાંધી દ્વારા આગામી સમયમાં જે ચૂંટણીમાં હરાવવાની, ભાજપને હરાવવાની ગુજરાતમાં વાત કરી છે તેમાં તેમણે ઇન્ડિયા ગઠબંધનનો ઉલ્લેખ કર્યો છે. એટલે કે રાહુલ ગાંધી દ્વારા એવી સૂચક વાત કરાઈ છે કે આગામી સમયમાં કોંગ્રેસ અને અન્ય પક્ષો છે તે ગુજરાતમાં સાથે મળીને ચૂંટણી લડશે અને ભાજપને હરાવશે તેવી વાત કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે આ વખતની જે લોકસભા ચૂંટણી ગઈ છે તેમાં ઇન્ડિયા ગઠબંધન છે તેમણે ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો અને આ પ્રતિસાદને જોતા આગામી સમયમાં વિધાનસભાની જે ચૂંટણીઓ યોજાશે તેમાં કદાચ ઇન્ડિયા ગઠબંધન છે તે સાથે મળીને ચૂંટણી લડે તેવી એક વાત આ નિવેદન પરથી પણ સાર્થક થઈ શકે છે. વાત કરીએ ગુજરાતની તો આગામી સમયમાં 2027માં જે વિધાનસભાની ચૂંટણી આવે છે અને તે પહેલાં બે બેઠક પર જે પેટા ચૂંટણી બાકી છે, વાવ વિધાનસભા અને વિસાવદર વિધાનસભા, આ બંને બેઠક પર પણ ચૂંટણી બાકી છે, પેટા ચૂંટણી. તો સૌથી પહેલાં બે બેઠક પર પેટા ચૂંટણી અને તેના બાદ 2027માં આવનારી વિધાનસભાની ચૂંટણી છે તેમાં રાહુલ ગાંધી દ્વારા ભારતીય જનતા પાર્ટીને હરાવવાની વાત કરી છે. એટલે કે આગામી સમયમાં ઇન્ડિયા ગઠબંધન સાથે મળીને ચૂંટણી લડે તેવી વાત રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવી છે. ત્યારે જોવાનું એ રહે છે કે તેમનું આ નિવેદન છે તે એ સમય સુધી યથાવત રહે છે કે કેમ. હવે વાત કરીએ ગુજરાત ભાજપની. ભારતીય જનતા પાર્ટીમાં ખાસ ગુજરાતમાં જે ભરતી મેળો ચાલી રહ્યો હતો તે બંધ થયો છે. શું છે તેની પાછળ કારણ? શું પક્ષ પલટાના કારણે ભારતીય જનતા પાર્ટીને કોઈ ખાસ ફાયદો નથી થયો? આ સવાલ ઉઠ્યો છે.
મિત્રો, શું ભારતીય જનતા પાર્ટીને પછતાવો થઈ રહ્યો છે? શું ભારતીય જનતા પાર્ટીનો ભરતી મેળો ફેલ ગયો છે? શું ભારતીય જનતા પાર્ટી આ જ કારણોસર લોકસભા ચૂંટણી પછી ભરતી મેળાને સ્થગિત કરી બેઠી છે? ઘણા સવાલો છે. ઘણા લોકો ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા વંડી ટપીને, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટી ભરતી મેળો શા માટે નથી કરતી? શું ખરેખર જે લોકોને લઈને આવ્યા તેનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને થયો છે? ભારતીય જનતા પાર્ટીને શું ફાયદો જ થયો છે કે પછી કોંગ્રેસના નેતાઓ લાવ્યા તેનાથી નુકસાન થયું છે? આ તમામ સવાલો છે, તેના પર વાત આજના વિડીયોમાં. સમાચાર પત્રોમાં છપાણું છે કે ભરતી મેળો ભારતીય જનતા પાર્ટીએ બંધ કરી દીધો લાગે છે. તેનું મુખ્ય કારણ કોંગ્રેસનું પરિણામ, દેશમાં ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ. ભારતીય જનતા પાર્ટી એનડીએને મોટો ફટકો પડ્યો. ઇન્ડિયા ગઠબંધન માટે સારા દિવસો.
કોંગ્રેસ ગુજરાતમાં એક બેઠક મેળવવામાં સફળ રહી. ભારતીય જનતા પાર્ટી તમામ બેઠક મેળવવાની હેટ્રિક ન પૂરી કરી શકી. ભારતીય જનતા પાર્ટીને પહેલા જ એક બેઠક સુરત આપી દેવામાં આવે છે ચૂંટણી પહેલા, બિનહરીફ નિલેશ કુંભાણીનો ખેલ. પરંતુ આમ છતાં પણ 26 બેઠક ભારતીય જનતા પાર્ટીને નથી મળતી. કોણ કોણે પક્ષ પલટો? આમ તો લાંબુ લિસ્ટ છે, જો પહેલાથી જુઓ લોકસભા ચૂંટણીના નજીકના નહીં પરંતુ લાંબા સમયથી, તો મંત્રીઓ પણ આજે છે પક્ષ પલટો કરીને આવ્યા હોય તે અત્યારે મંત્રી થઈને બેઠા છે. અને ભારતીય જનતા પાર્ટીમાં મૂળ કાર્યકર્તો કરતા, મૂળ ભાજપીઓ કરતા કોંગ્રેસીઓ વધી રહ્યા છે. તમે આંકડા જોશો તો આપને માલુમ થશે. ખેર વાત અત્યારે હજુ હજુ હમણાં આવેલા નેતાની, અમરીશ ડેર, અર્જુન મોઢવાડિયા, જોઈતા પટેલ, મહેશ પટેલ, આ સાથે ગોવાભાઈ રબારી, કેટલાય નામ તેવા પણ છે કે જે નામ ભારતીય જનતા પાર્ટી માટે પણ ફાયદો કરી ગયા, કેટલાય નામ તેવા પણ છે કે જે ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરીને ગયા. અશ્વિન કોટવાલ, અનિલ જોશિયાના પુત્ર કેવલ જોશિયારા. તમે જોશો તો જે આપણે ચર્ચા કરીએ એમાં સાબરકાંઠા અને બનાસકાંઠા લોકસભા બેઠક, આ બંને બેઠકમાં પક્ષ પલટાનો કોઈ પણ જાતનો ફાયદો થયો નથી. સાબરકાંઠા અને બનાસકાંઠા બેઠકમાં પક્ષ પલટો કરીને આવેલા, વંડી ટપીને આવેલા નેતાઓથી ભારતીય જનતા પાર્ટીને નથી થયો ફાયદો. તમે જોઈ લો સાબરકાંઠાની ખેડબ્રહ્મા અને સાબરકાંઠાની ભિલોડા. સાબરકાંઠા લોકસભામાં આવતી આ બંને વિધાનસભામાં કોંગ્રેસને લીડ મળી છે. 2022 વિધાનસભા ચૂંટણીના પરિણામ કોઈ પણ હોય, પરંતુ બંને જગ્યાએ 1 લાખથી પણ વધુ મત તુષાર ચૌધરી લાવવામાં સફળ રહ્યા છે. ખેડબ્રહ્મામાં તો અશ્વિન કોટવાલ હતા. ખેડબ્રહ્મામાં તો તેમણે પક્ષ પલટો કર્યો હતો. 2022માં તુષાર ચૌધરી સામે તેઓ હારી ગયા, પરંતુ 2024માં પણ દમ ન બતાવી શક્યા. ભિલોડા બેઠકમાં અનિલ જોશિયારાના પુત્ર કેવલ જોશિયારા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. અનિલ જોશિયારાનું દેહાંત થયું. પરંતુ વાત એ છે કે ભિલોડામાં પણ ભારતીય જનતા પાર્ટીને ફટકો પડ્યો હતો. જેમના નામ લઈ રહ્યો છું તેના પ્રમાણ સાથે નામ લઈ રહ્યો છું અને મત ને જે પરિણામ આવ્યું તેના પરથી આ આંકલન છે. એટલે કે સાબરકાંઠાની ભિલોડા અને ખેડબ્રહ્મા આ બંને બેઠકમાં ભારતીય જનતા પાર્ટીને ફાયદો નથી થયો. સાબરકાંઠા બેઠક હાથમાંથી જવાની હતી. મિત્રો લખીને રાખો, આ બેઠક હાથમાંથી જવાની હતી, પરંતુ અંતિમ દિવસોમાં જે સંગઠને મહેનત કરી, ભારતીય જનતા પાર્ટીના જે કોર વોટર્સ છે તેના કારણે સચવાઈ રહ્યું. બાકી આપને ખબર છે કે શું ખેલ થયો હતો. ટિકિટ બદલાણી હતી, શોભનાબેન બારૈયા આવ્યા, પરંતુ ભીખાજી ઠાકોર નારાજ તો હતા.
વાત કરી લઈએ બનાસકાંઠા લોકસભા બેઠકની. બનાસકાંઠા લોકસભા બેઠક ગેનીબેન ઠાકોર જીતી ગયા, સાંસદ છે. 25 સાંસદોની ચર્ચા એક તરફ, ફક્ત ગેનીબેન ઠાકોરની ચર્ચા એક તરફ, પરંતુ શા માટે? શું ભારતીય જનતા પાર્ટીને નહોતી ખબર? ભારતીય જનતા પાર્ટીને ખબર હતી ગેનીબેન ઠાકોરની મજબૂતાઈની, ગેનીબેન ઠાકોરના વર્ચસ્વની, ગેનીબેન ઠાકોરના પવનની. આમ છતાં પણ શા માટે હારી? ભારતીય જનતા પાર્ટી જે નેતાઓને લઈને આવી પોતાની પાર્ટીમાં શું એ કારગર સાબિત થયા? ધાનેરાના પૂર્વ ધારાસભ્ય હોય, પાલનપુરના પૂર્વ ધારાસભ્ય હોય કે પછી ગોવાભાઈ રબારી હોય, મહેશ પટેલ હોય, કોઈ શું પરિણામ આવ્યું? પાલનપુરમાં તો ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસને લીડ મળી છે. તમે ધાનેરા જોશો તો લીડ નજીવી મળી છે ભારતીય જનતા પાર્ટીને. ભારતીય જનતા પાર્ટી ધાનેરામાં મોટું નુકસાન કરીને બેઠી. ડીસામાં પણ શું થયું? ડીસામાં પણ ગોવાભાઈ રબારી જોડાણ, પરંતુ ડીસામાં પણ ભારતીય જનતા પાર્ટીને જેટલી લીડની આશા હતી શહેરી વિસ્તારની, પરંતુ તે ન મળી. ડીસામાંથી પણ નેતાને લાવવામાં આવ્યા, ધાનેરામાંથી પણ પૂર્વ નેતાને લાવવામાં આવ્યા, પૂર્વ ધારાસભ્યને, પાલનપુરમાંથી પણ લાવવામાં આવ્યા. ધાનેરા અને ડીસામાં તો ચાલો નજીવી લીડ મળી, પરંતુ પાલનપુરમાં તો કોંગ્રેસ લીડ લઈને ગયું. આ હતા ટર્નિંગ પોઈન્ટ્સ. આ સિવાય હજુ ઘણા નેતાઓ છે કે જે ભારતીય જનતા પાર્ટીમાં હતા, પરંતુ નારાજગી અને અમુક કારણોસર ગદ્દારી ન કરી, પરંતુ ચૂપ રહ્યા, પોતે ઓછો પ્રચાર કર્યો, પોતાની તાકાત એટલી બધી પણ ન લગાવી. અંબરીશ ડેર, આ નામ ચર્ચાતું રહ્યું છે ગુજરાતની રાજનીતિમાં. સીઆર પાટીલ પોતે કહેતા રહ્યા કે મેં તેની માટે રૂમાલ મૂક્યો છે. સીઆર પાટીલ દિલ્હી ગયા, જળ મંત્રાલયનો હોદ્દો મળ્યો, પરંતુ પ્રદેશ પ્રમુખ આજે પણ છે. અંબરીશ ડેરને હજુ સુધી કોઈ હોદ્દો મળ્યો નથી, પરંતુ અંબરીશ ડેરના આવવાથી ભારતીય જનતા પાર્ટીને બેશક ફાયદો થયો છે. રાજુલા વિધાનસભા સીટ પર તમે જોઈ લેશો કેટલી લીડ મળી છે. ભારતીય જનતા પાર્ટી 1 લાખથી પણ વધુ મત રાજુલા મહુવા વિધાનસભામાં લાવવામાં સફળ. અર્જુન મોઢવાડિયાનો પણ ફાયદો થયો છે. અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા તો મંત્રી પણ બનવા જઈ રહ્યા છે. અર્જુન મોઢવાડિયા પોરબંદર લોકસભા માટે પણ કારગર સાબિત થયા. અર્જુન મોઢવાડિયા પોતે પણ સૌથી વધુ લીડ લાવ્યા છે પોરબંદરમાં. એટલે કે ભારતીય જનતા પાર્ટીને જે અર્જુન મોઢવાડિયાનું ગ્રુપ કહેવાય છે, અંબરીશ ડેર કહેવાય છે, અર્જુન મોઢવાડિયા પોતે કહેવાય છે, તેનાથી ફાયદો થયો, પરંતુ ઉત્તર ગુજરાતમાં નુકસાન થયું છે.
ફરી એકવાર મનસુખ વસાવા અને ચૈતર વસાવા છે તે આમને સામને આવ્યા છે. ભરૂચમાં ગેરકાયદે ખનનને લઈને ચૈતર વસાવા છે તેમણે પત્ર લખ્યો કલેક્ટરને અને તેનો જવાબ મનસુખ વસાવાએ શું આપ્યો છે તે જુઓ આ રિપોર્ટમાં.
નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. ગુજરાતની અંદર લોકસભાની ચૂંટણીમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા ફરી એક વખત એક્શન મોડમાં દેખાઈ રહ્યા છે.
મનસુખ વસાવા, આ નામ આમ તો કોઈ અજાણ્યું નથી, કારણ કે પોતાના અલગ જ અંદાજમાં અધિકારીઓને ખખડાવતા હોય ને ક્યાંય પણ જો એમને અન્યાય દેખાય તો તેના માટે અવાજ એવી રીતના ઉપાડ્યો હોય કે તે વાયરલ થઈ ગયા હોય. તેની જ સામે એક યુવા નેતા તરીકે આવ્યા અને હવે આદિવાસી પટ્ટામાં એ પોતાનું નામ ધરાવે, પોતાનો થોડો દબદબો પણ ધરાવતા ચૈતર વસાવા. બંને લોકસભાની ચૂંટણી લડ્યા, આમને સામને હતા, એક ઇન્ડિયા ગઠબંધનમાંથી, એક ભાજપમાંથી, મનસુખ વસાવા અને ચૈતર વસાવા. આ નામ કોઈ નવા નથી. મનસુખ વસાવા સતત સાતમી વખત લોકસભા જીતી ગયા. પોતાના અલગ જ અંદાજથી અધિકારીઓને જે રીતના પોતે ખખડાવતાના વિડીયો આપણે જોયા હતા, એ બાદ હવે મનસુખ વસાવા એક નવા અંદાજમાં પોતાની જે વાત છે તેને હવે મેદાનમાં મૂકવા માટે સોશિયલ મીડિયાનો હવે ઉપયોગ કરવા માંડ્યા છે. તે સોશિયલ મીડિયાના માધ્યમથી હવે તે પ્રહારો પણ કરી રહ્યા છે. તારીખ 30 જૂનના ચૈતર વસાવાના ફેસબુક પેજ ઉપર એક બહુ મોટી એક પોસ્ટ તેઓ લખીને મૂકે છે. આ પોસ્ટ એ પ્રકારની હોય છે કે ડેડિયાપાડામાં જે વિસ્તારો અલગ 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 આવે છે, નેત્રંગથી લઈને તમામ વિસ્તારોમાં ગેરકાયદેસર રેતીની લીજ અને ખનન માફિયાઓ બેફામ બન્યા છે. તેને લઈને ચૈતર વસાવા એક આવેદનપત્ર કલેક્ટર ઓફિસે આપે છે. આ કલેક્ટર ઓફિસે આવેદનપત્ર ચૈતર વસાવા આપી દે છે અને સાથે સાથે એક ધમકી પણ આપી દે છે કે હવે જો 24 કલાકે આગામી દિવસોની અંદર આ પ્રકારના જે ખનીજ માફિયાઓ છે તેમની સામે કોઈ પગલાં લેવામાં નહીં આવે તો પછી હવે જનતા રેડ ગામે ગામ જઈને કરવામાં આવશે અને આવા જે પણ ગેરકાયદેસર ખનન કરી રહ્યા છે, રેતી માફિયાઓ છે, તેમની સામે અમે પગલાં લઈશું. જે બાદ આ વાતની જાણ મનસુખ વસાવાને ત્યારે થાય છે કે જે કલેક્ટરને આવેદન આપ્યું હતું તેની એક કોપી પણ મનસુખ વસાવાને આપવામાં આવી હતી. હવે મનસુખ વસાવાને જ્યારે આ કોપી મળે છે ત્યારે તેમને જવાબ આપવા માટે ફેસબુક ઉપર મસ્ત મોટો એક આખો અહેવાલ લખાણો હોય એવી રીતના ચૈતર વસાવાને આડે હાથ લે છે. મનસુખ વસાવા એવું કહે છે કે ચૈતર વસાવાએ હવે પાર્ટીનું કામ ચલાવવા માટે નત નવા નાટકો કરવા પડી રહ્યા છે. નાટકો એટલા માટે કે હવે જે નાટકની વાત મનસુખ વસાવાએ કરી, ચૈતર વસાવાને શું જરૂર છે એના ઉપર પ્રશ્નો પણ કર્યા અલગ અલગ. હવે એવું કહે છે કે સસ્તી પ્રસિદ્ધિ મીડિયામાં મેળવવા માટે ચૈતર વસાવા આવું કરી રહ્યા છે. એ ઉપરાંત એમ પણ કહ્યું કે જ્યારે તમે લોકો બીટીપીમાં હતા ત્યારે જ જે આજુબાજુના ગામમાં આરતીઓ કરવા જતા હતા ત્યારે આ લોકો પાસેથી તમે અનેક લાખો રૂપિયા ઉઘરાવ્યા છે, ત્યારે કેમ તમારું આવું ધ્યાન ના ગયું? હવે જ્યારે આ બધા પ્રશ્નો તમને થાય છે ત્યારે તમે ધ્યાન દોરો છો, આવું મનસુખ વસાવા ચૈતરને કહી રહ્યા છે.
એ ઉપરાંત તે એવું પણ લખે છે કે પાર્ટી પાસે અત્યારે કોઈ જ મુદ્દો નથી, ચૈતર પાસે કોઈ મુદ્દો નથી, એટલે અમે જે મુદ્દાઓ પર અવાજ ઉઠાવીએ છીએ એ મુદ્દાઓને લઈને ચૈતર વસાવા પણ હવે પોતાના રાજકીય રોટલા શેકી રહ્યા છે. એ ઉપરાંત પણ મનસુખ વસાવાએ પોસ્ટમાં લખ્યું છે કે ચૈતર વસાવા પર એક પાર્ટીનું પ્રેશર છે કે કોઈ મુદ્દો આપો. હવે આ મુદ્દો ખનીજ માફિયાઓને લઈને છે કે જેમાં મનસુખ વસાવા એવું કહે છે કે આ લોકો જે ગેરકાયદેસર છે તેની અંદર ભૂતકાળમાં પણ અમે અવાજો ઉઠાવ્યા છે, રાજ્ય સરકાર સુધી પણ તેની ફરિયાદ કરી છે. એ ફરિયાદના આધારે અનેક લોકોની અટકાયત પણ કરવામાં આવી છે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી છે. હવે એની સામે જ્યારે અગાઉ ચૈતર વસાવાને એવું પણ સ્પષ્ટપણે જાણે ટોણો મારતા હોય તે રીતના તેઓ કહેતા લખે છે કે અમારે ધ્યાનમાં કોઈ પણ આવું આવશે કે જે ગેરકાયદેસર રીતે કાંઈ પણ કામ કરે છે કે રેતી ખનન કરે છે તો તેની સામે પણ અમે કડક કાયદા લઈશું. તમારે મુદ્દો બનાવવો છે એટલા માટે તમે આ પ્રકારના નાટક ધતિંગ ના કરો. એ ઉપરાંત પણ એવું પ્રહાર પણ કરે છે કે જે લોકોને આ કામ કરવાથી કે જે લોકો પાસે લીગલી ખનન કરવાની જે પરમિટ છે તેઓની રોજગારી છીનવા માટેના તમે આવા મુદ્દા બનાવી રહ્યા છો. આવો પ્રશ્ન ચૈતર વસાવાને મનસુખભાઈ કરે છે કે શું તમે આ જે આજુબાજુના લોકો આવે છે તેમને રોજગારી મળે છે, અંકલેશ્વર જીઆઈડીસીની અંદર જે લોકોને રોજગારી મળે છે, આવા મુદ્દા ઉઠાવીને તમારા રાજકીય રોટલા શેકી અને તમે એ લોકોના મુદ્દાઓ બનાવી અને રાજકીય જે મુદ્દાઓ છે તેને લઈને હવે તેની રોજગારી છીનવાનો પ્રયત્ન કરો છો. આ સમગ્ર બાબત ચૈતર વસાવાને લઈ અને પ્રહાર કરતી મનસુખ વસાવાએ પોતાના ફેસબુક ઉપર મૂકી છે. એ ઉપરાંત રાજ્ય સરકારથી લઈ અને તમામમાં જે મનસુખ વસાવાએ એવું પણ કહ્યું છે કે આ બધા મુદ્દાઓ પર અમે અગાઉ ચર્ચા પણ કરી છે ને તેને લઈને જેટલા પણ લોકો હતા તેને લઈ અમે કાર્યવાહી પણ કરી છે. હવે જોવાનું આગામી દિવસોની અંદર એ રહેશે કે જે મનસુખ વસાવાએ આજે આ પોસ્ટ મૂકી છે તેને લઈ અને રાજકારણમાં ગરમાવો આવ્યો છે અને ખાસ કરીને ચૈતર વસાવાએ જે ધમકી આપી છે, આવેદન આપીને કે અમે જનતા રેડ કરીશું, તે કરે છે કે નહીં તે જોવાનું રહેશે.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
અમદાવાદના બોપલ વિસ્તારમાં તથ્યકાંડ યાદ આવી જાય તે પ્રકારનો અકસ્માત સામે આવ્યો છે, જ્યાં 150થી 200ની સ્પીડ પર આવતી ફોર્ચ્યુનર કારે થાર નામની ગાડીને આડે હાથ લીધી અને આ દરમિયાન 3 લોકોના મોત થયા છે. શું છે વધુ વિગત, જાણો આ રિપોર્ટમાં.
અમદાવાદના બોપલ બ્રિજ પાસે વહેલી સવારે બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે એક વ્યક્તિ ઇજાગ્રસ્ત છે, જેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. દારૂ ભરેલી ગાડી અન્ય ગાડી સાથે અથડાઈ, જેમાં દારૂ ભરેલી ગાડીમાં બેઠેલા એક વ્યક્તિ અને સામેવાળી ગાડીમાં બેઠેલા બે વ્યક્તિઓના મોત થયા છે. ટ્રાફિક પોલીસે સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી દીધી છે. અકસ્માતની ગોઝારી ઘટના બની છે અને આ અકસ્માત ફોર્ચ્યુનર કાર થાર કાર સાથે થયેલી છે. અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે થાર ચાલકની હાલત ગંભીર હોવાની માહિતી છે. થાર કાર ચાલકની સોલા સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. તેની ઓળખ વિરમ ગામના સંજય ભરતભાઈ કાઠી તરીકે થઈ છે. તેમનો રિયલ એસ્ટેટનો ધંધો છે. હાલમાં થોડા દિવસથી સાબરમતી ખાતેના તેમના ઘરે તેઓ રહેતા હતા. વહેલી સવારથી કામથી તેઓ બહાર નીકળ્યા હતા, જ્યાં યુ ટર્ન લેતી વખતે ઓવર સ્પીડમાં ફોર્ચ્યુનર ગાડી આવી અને અકસ્માત સર્જ્યો છે. તેઓ થારમાં અજીત કાઠી સાથે હતા. બંનેના મોત થયા છે. અમદાવાદના વકીલ સાહેબ બ્રિજથી રાજપથ ક્લબ તરફ વળતા રોડ પાસે 5-1 વાગે બુટલેગરની કારના કારણે ત્રણ લોકોના મોત નીપજ્યા છે. બુટલેગરની ફોર્ચ્યુનર કારમાં દારૂ ભર્યો હતો, જે વૈષ્ણવ દેવીથી બોપલ તરફ જઈ રહી હતી, ત્યારે રાજપથ ક્લબના વળાંક બાજુ એક થાર કારે યુટર્ન મારતા તે જોરથી ટકરાઈ અને કાર અકસ્માતના સ્થળથી 150 ફૂટ દૂર ફેંકાઈ, જેમાં થારમાં બેઠેલા બે લોકોના મોત નીપજ્યા છે. જ્યારે ફોર્ચ્યુનર કાર ઢસડાઈને 300 મીટર દૂર સુધી ફેંકાઈ, જેમાં દારૂ ભર્યો હતો, તેમાં પણ બેઠેલા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. અકસ્માતને પગલે સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. ફોર્ચ્યુનર કારમાંથી મોટી માત્રામાં દારૂનો જથ્થો પણ મળી આવ્યો છે. જો કે ફોર્ચ્યુનર કારના માલિક અને તેને કોણ ચલાવી રહ્યું હતું તેની સ્પષ્ટતા, તેની માહિતી હજુ સુધી નથી બહાર આવી. તેમાં કેટલાક લોકો હતા તે અંગેની વિગત હાલ સામે નથી આવી રહી. પ્રાથમિક તપાસ મુજબ ફોર્ચ્યુનરમાં દારૂની ખેપ ચાલી રહી હતી. એ જ દરમિયાન બેફામ આવતા બુટલેગરે અકસ્માત સર્જ્યો. મૃતક લોકોની ઓળખ કરવામાં આવી છે. પોલીસે હાલ મૃતદેહને પીએમ અર્થે મોકલી દેવામાં આવ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે ક્યાં સુધી નિર્દોષ લોકોના જીવ લેવશે આવા બુટલેગરો? પોલીસને માત્ર હપ્તામાં જ રસ છે કે કાર્યવાહી પણ કરશે? કેમ બુટલેગરોને દાખલારૂપ સજા નથી આપવામાં આવતી? અમદાવાદમાં બેફામ બુટલેગરોને કોનું છે રક્ષણ? ક્યાં સુધી પોલીસ આવા બુટલેગરોને છાવરશે? શું બેફામ બુટલેગરોને નથી પોલીસનો ડર?
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.